દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, 13મો અધ્યાય ક્ષેત્ર ક્ષેત્રજ્ઞ યોગ, એના 17મા શ્લોકમાં ભગવાન અર્જુનને કે, હે અર્જુન, તે ક્ષેત્રજ્ઞ, તે બ્રહ્મ અવિભાજ્ય હોવા છતાં વિભાજ્યની રીતે એ જુદો દેખાય છે. અવિભાજ્ય હોવા છતાં તે વિભાજ્ય છે. આત્માના શાશ્વત સનાતન ઇન્ડિવિજ્યુઅલ વ્યક્તિત્વ, વ્યક્તિગત રીતે દરેક આત્માના અસ્તિત્વનું પ્રૂફ આપી દીધું આ શ્લોકની અંદર. એ અવિભાજ્ય જેવો દેખાય છે, અવિભાજ્ય છે, છતાં પણ વિભાજ્ય છે. વિચાર કરો, કોન્ટ્રાડિક્શન લાગે. ભગવાન એમ કહે છે કે બ્રહ્મ અવિભાજ્ય છે, આત્મા અવિભાજ્ય છે, છતાં પણ ભૂત માત્રમાં એ વિભાજ્યની રીતે દેખાય છે. ભૂત માત્રમાં વિભાજ્ય છે. શું એ કહેવા માંગે છે કે આત્મા અવિભાજ્યનો અર્થ એ થાય, આત્માને ગીતાના બીજા અધ્યાયની અંદર કહ્યું, આત્માના ગુણો કયા, એમાં હે અર્જુન, આત્માને કાપી ના શકાય. જેમ કોઈ જળ વસ્તુના બે ભાગ તમે કરી શકો, કાપી શકો કોઈ જળ વસ્તુને, એવી રીતે આત્મા કાપી શકાય એવો નથી. એને તલવાર મારો, ગમે તે મારો, પણ એને એ આત્માના ભાગ કરી શકાય એવો નથી. એ રીતે આત્મા અવિભાજ્ય છે. આત્માનો વિભાજન કરી શકાય એવી નહીં. ઇન્ડિવિજ્યુઅલ સ્વતંત્ર જે આત્મા છે, મનહરભાઈનો આત્મા છે, એ આત્માનું વિભાજન ના કરી શકાય. એક આત્મામાંથી, મનહરભાઈનો એક આત્મા છે, એમાંથી બે આત્મા ના કરી શકાય. આ રીતે અર્જુન, આત્મા અવિભાજ્ય છે, જેના ભાગ કરી શકાય એવા નથી, છતાં સર્વભૂતોમાં વિભાજ્ય છે. ભગવાન કહેવા માંગે છે કે છતાંય દરેક જીવોની અંદર, જીવ માત્રની અંદર જે આત્મા દેખાય છે, એ આત્મા વિભાજ્ય એટલે દરેકનું પોતાનું અલગ અસ્તિત્વ છે. અને મિત્રો, એટલે ખાસ મને કહેવાનું મન થાય કે ઘણી વખત તમે વાતો સાંભળી હશે કે મોક્ષ એટલે કોઈનામાં ભળી જવું, પરમાત્મામાં ભળી જવું, ભગવાનમાં ભળી જવું, આપણા અસ્તિત્વને મિટાવી નાખવું, આપણા અસ્તિત્વને ખોઈ નાખી અને પરમાત્મામાં ભળી જવું, એ વાત નથી. 1,00,000% એ વાત નથી. મારે જો મારા અસ્તિત્વને ગુમાવી દેવાનું હોય અને મારે કોઈનામાં ભળી જવાનું હોય તો ભગવદ્ ગીતાની અંદર જે મોક્ષ અને મુક્તિની શાશ્વત સનાતન સુખની વાત કરી છે એ ખોટી સાબિત થાય. કર્મનો સિદ્ધાંત ફેલ જાય સાહેબ.
મારું અસ્તિત્વ જો મટી જવાનું, મારે કોઈનામાં ભળી જવાનું હોય તો આ કર્મનો સિદ્ધાંત, પાપ, પુણ્ય બધું શાના માટે? આ ધર્મ, આ જ્ઞાન, આ સત્સંગ શાના માટે? જો મારે ભળી જ જવાનું હોય તો? ના, ભગવાન કે આત્મામાંથી પરમાત્મા, જીવમાંથી શિવ બનવા માટે તારે અસ્તિત્વ ખોઈ અને પરમાત્મામાં ભળી નથી જવાનું, તારે પરમાત્મા રૂપ થવાનું છે, આવરણોથી મુક્ત થવાનું છે, અજ્ઞાનના આવરણોથી મુક્ત થવાનું છે. જેવી રીતે એક વિદ્યાર્થી 12મા ધોરણમાં છે તો એ વિદ્યાર્થી કહેવાય છે, અને એ માસ્ટર ડિગ્રીમાં છે છતાંય વિદ્યાર્થી કહેવાય છે. બંને વિદ્યાર્થી કહેવાય છે. પણ પીએચડી થાય પછી આગળ ડોક્ટરેટ લાગે, એમએસ થાય ત્યારે આગળ ડોક્ટર શબ્દ લાગે. તો શું વ્યક્તિ બદલાઈ ગયો? શું 12મા ધોરણનો વિદ્યાર્થી એમએસ સર્જન થયો કે ફિઝિશિયન થયો, એમડી ફિઝિશિયન, તો 12મા ધોરણમાં જે વિદ્યાર્થી એનું અસ્તિત્વ મટી ગયું? વિદ્યાર્થીનું અસ્તિત્વ મટીને ડોક્ટરમાં વિલીન થઈ ગયો? ડોક્ટર નામની કોઈ વસ્તુ છે એમાં વિલીન થઈ ગયો? ના, એ 12મા ધોરણમાં જે વિદ્યાર્થી હતો એ જ એમએસ થયો, ઓર્થોપેડિક થયો અને પછી ડોક્ટર આગળ લખાય છે, એ ડોક્ટર બન્યો. એ વિદ્યાર્થી જ ડોક્ટર બને છે, એની આગળ વિશેષણ લાગે છે. એનું અસ્તિત્વ તો 12મા ધોરણમાં જે વિદ્યાર્થી હતો એ જ વિદ્યાર્થી, એ જ મનહરભાઈ, એ જ મહેશભાઈ, એ જ કનુભાઈ, એ જ ડોક્ટર થાય છે. ત્યારે અસ્તિત્વ તો એ જ હોય છે, પણ આગળ ઉપાધિ મળે છે, ડિગ્રી મળે છે, ડોક્ટર, એનામાં જ્ઞાન આવી જાય છે. એવી રીતે આત્મા જે છે, Manharbhai અત્યારે આત્મ સ્વરૂપ છે, પણ બંધનમાં છે, અજ્ઞાનના બંધનમાં છે. એ જ્યારે અજ્ઞાનના આવરણો બધા 100% નીકળી જાય ત્યારે એ જ આત્માને પરમ વત્તા આત્મા, આગળ પરમનું વિશેષણ લાગે. જેવી ડોક્ટર હોય, પેલો વિદ્યાર્થી ડોક્ટર બન્યો અને ડોક્ટર બન્યો, Manharbhaine વિદ્યાર્થી કહેવાય 12મા ધોરણમાં, પણ એમ સર્જન થયા પછી ડોક્ટર મનહરભાઈ આગળ વિશેષણ લાગે. એ મનહરભાઈ આત્મા છે, પણ જ્યારે અજ્ઞાનના બધા આવરણો નીકળી જાય અને અજ્ઞાનના આવરણો નીકળી જાય, શાશ્વત સનાતન સુખ પરમ સુખને પામી જાય અને સિદ્ધ ક્ષેત્રમાં જતા રહે, પ્રકૃતિના બંધનમાંથી મુક્ત થઈ જાય, જન્મ મરણના ફેરામાંથી બંધ થઈ જાય, ત્યારે આત્માની આગળ પરમ શબ્દ લાગે. જેમ ડોક્ટર શબ્દ લાગે, ડોક્ટર મનહરભાઈ બોલાય, એવી રીતે પરમ વત્તા આત્મા પરમાત્મા, એ પરમાત્માના સ્વરૂપને પામે છે, નહીં કે કોઈ બીજાના અસ્તિત્વમાં પોતાના અસ્તિત્વને ખોઈ નાખવું, એમાં લીન થઈ જાય છે, એમાં ઓગળી જાય છે, ભળી જાય છે, એવું નથી. ગંગાના પાણીની અંદર કોઈ કૂવાનું પાણી ભળી જાય, મિક્સ થઈ જાય, એવું અસ્તિત્વ કોઈ પણ આ બ્રહ્માંડનો કોઈ પણ આત્મા ક્યારેય પોતાનું અસ્તિત્વ ખોયું નથી અત્યાર સુધી, અનંત કાળ સુધી કોઈ અસ્તિત્વ. એટલે બોલ્યા ભગવાન કે અર્જુન, જે આત્મા જીવ માત્રની અંદર અવિભાજ્ય છે, અવિભાજ્ય એટલે વ્યક્તિગત રીતે જે જીવમાં આત્મા છે એનું વિભાજન ક્યારેય ના થઈ શકે, એના ટુકડા ક્યારેય ના થઈ શકે, એને કાપી ના શકાય એવો છે, વિભાજન ના કરી શકાય એવો છે. છતાંય જીવ માત્રની અંદર રહેલો જે આત્મા છે, ભૂત માત્રમાં રહેલો આત્મા છે, એ વિભાજ્ય છે, વિભાજ્યની રીતે દેખાય છે. સોનાની 100 લગડીઓ પડી હોય તો દેખાય જુદી જુદી, પણ સોનીને પૂછો કે આ શું છે, તો એમ કહેશે કે આ સોનું છે. આપણને દેખાય 100 લગડી જુદી જુદી, એના આકાર જુદા જુદા, પણ સોનીને પૂછીએ તો કહેશે ભાઈ આ સોનાનો ઢગલો છે. બસ આટલી દ્રષ્ટિમાં ફેર છે. અજ્ઞાની માણસને જીવ માત્રની અંદર પ્રકૃતિએ કરીને દરેક માણસ જુદો દેખાય છે, પણ જ્ઞાન દ્રષ્ટિ ઊભી થાય ત્યારે જ્ઞાની પુરુષને જીવ માત્રની અંદર પરમાત્મા આત્મા ગુણે કરીને એક સરખા છે, પણ પોતાનું અસ્તિત્વ એ કરીને દરેક આત્મા ઇન્ડિવિજ્યુઅલ પોતાના અસ્તિત્વથી જુદો છે, જુદો હતો, અનંત કાળ સુધી જુદો રહેશે. મારું અસ્તિત્વ, તમારું અસ્તિત્વ, આ દુનિયાના દરેક આત્માનું અસ્તિત્વ અનંત કાળ સુધી જુદું રહેશે, એમાં કોઈ શંકા નથી. એ ક્યારેય કોઈનામાં આત્મા વિલીન ના થઈ શકે. જો આત્મા બીજાનામાં વિલીન થઈ શકતો હોય તો એનો અવિભાજ્યનો ગુણ જે છે એ ગુણ ફેલ જાય, કૃષ્ણ ભગવાન ખોટા પડે, એ કોઈનામાં વિલીન ના થઈ શકે. આત્મા એક કેટાલિસ્ટ છે, પોતાનું સ્વતંત્ર અસ્તિત્વ છે. એ અસ્તિત્વ ક્યારેય પોતાનું ગુમાવે નહીં. પોતાનું અસ્તિત્વ, પોતાનું શાશ્વત સનાતન સુખ, પોતાનો સ્વભાવ એ ક્યારેય ગુમાવે નહીં. હા, એ આત્મામાંથી, જીવાત્માથી આત્મા અને આત્મામાંથી પરમાત્મા, પરમાત્માની યાત્રા એની છેલ્લું ડેઝિગ્નેશન છે, અને ત્યાં એનું પૂરું થાય છે. પરમ વત્તા આત્મા એ પરમાત્મા. જેટલા જેટલા આત્મા શાશ્વત સનાતન સુખને પામ્યા એ બધા જ પરમાત્મા કહેવાય. પણ એ બધા જ જે પરમાત્મા સ્વરૂપને પામ્યા છે, બધા જ જે દુનિયામાં ડૉક્ટર બન્યા છે, વિદ્યાર્થીમાંથી ડૉક્ટર બન્યા છે, પણ દરેક ડૉક્ટરને પોતાનું અલગ દવાખાનું છે, પોતાનું અલગ કુટુંબ છે, પોતાનું અલગ જીવન છે. એ ડૉક્ટર, બધા ડૉક્ટર મિક્સ થઈને પોતાનું અસ્તિત્વ ગુમાવી દેતા નથી. એવી રીતે સાહેબ આ બ્રહ્માંડના જેટલા આત્માઓ છે, જીવાત્માઓ છે, એ આત્માઓ પરમ પરમાત્માને પ્રાપ્ત કર્યા પછી, શાશ્વત સનાતન સુખ પ્રાપ્ત કર્યા પછી એ ક્યારેય પોતાના અસ્તિત્વને ગુમાવતા નથી, એ એકબીજામાં ક્યારેય વિલીન થતા નથી. આ માન્યતા હોય તો કાઢી નાખજો. આ સનાતન કુદરતનો કાનૂન કહું છું, લો ઓફ નેચર કહું છું, આ વાત સનાતન શાશ્વત કહું છું, જેમાં એક સેન્ટ પર્સન્ટ પણ વાત ખોટી નથી, ગપ્પું નથી સાહેબ.
મનહરભાઈનું વ્યક્તિગત અસ્તિત્વ અનંત કાળથી છે, અત્યારે છે, અને આ જ વ્યક્તિગત ઇન્ડિવિજ્યુઅલ અસ્તિત્વ અનંત કાળ સુધી રહેશે, એમાં કોઈ શંકા નથી સાહેબ, કોઈ શંકા નથી. માત્ર મનુષ્ય અવતારની અંદર આપણે જે પ્રકૃતિના બંધનમાં છીએ અને જીવાત્માનું જે લેબલ લાગ્યું છે, જીવ વત્તા આત્મા, બસ એનું આગળનું વિશેષણ બદલવાનું છે. શિવ વત્તા આત્મા શિવાત્મા, એટલે કે પરમ વત્તા આત્મા પરમાત્મા. વિદ્યાર્થીમાંથી ડૉક્ટર બનવાનું છે, એવી રીતે આત્મામાંથી પરમાત્મા બનવા માટે મને તમને મનુષ્ય અવતાર મળ્યો છે. અને એના માટે આપણે છેલ્લા એક વર્ષથી આ ભગવદ્ ગીતાનું જ્ઞાન સાંભળીએ છીએ મિત્રો. એવી રીતે આત્મા ગુને કરીને અવિભાજ્ય છે, પણ અસ્તિત્વ એ કરીને આ બ્રહ્માંડના દરેક આત્માઓ વિભાજ્ય છે. એટલે એ વિભાજિત દેખાય છે, જુદા જુદા દેખાય છે, અસ્તિત્વ એ કરીને વિભાજિત છે, જુદા છે, પણ ગુને કરીને દરેક આત્મા પોતે અવિભાજ્ય છે, એના ક્યારેય ટુકડા ના કરી શકાય. એક આત્મામાંથી બે આત્મા ક્યારેય પેદા ના થઈ શકે મિત્રો. આવું ગૂઢ રહસ્ય સાંભળતા રહેજો. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ અને નિરોગી આયુષ્ય આપે હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય.